સેનાપતિ જોધા બાપાને લાવ્યા, સુબાની પાસે લાવીને ઉભા રાખ્યા. સુબાએ કીધું કે મને પીઠમાં દર્દ થાય છે, આને મટાડવાનો કોઈ ઈલાજ? અને તેથી કહેવા છે કે જગતના એક નિર્દોષ સંત જેવા આત્માએ આવીને ધોળકાના સુબાની પીઠ ઉપર હાથ ફેર્યો, એનું પેરણ ઊંચું કર્યું, જોયું તો એક વેત જેટલો ખાડો પડી ગયો છે ને એની મારી પાસે જીવડા ખદબદ થતા ને પાઠું મોટું હતું, પીડા સહન થતી નહોતી. અને તેથી કહેવાય છે કે નળકાંઠામાં પ્રગટ જોધો જાગ્યો, જેને ધોળકાના સુબાની પીઠ ઉપર પોતાનું મોઢું મૂકી દીધું અને પોતાની જીભ બહાર કાઢી અને પીઠને માથે કહેવાય છે કે જ્યાં જીભ ફેરવી પણ હમીનો કૂપો લઈ અને ભગવાન જેમ અવતર્યા હોય અને તેથી જીભ ફેરવતા ધોળકાના બાદશાહનું પાઠું એનું ગુમડું મટી જાય. મારો બાપ ધોળકા શેરે પર ચોપુરો પ્રગટ જોધલ પીર પધાર્યા, પીરજી પર પૂર્યા રે આવો ને પધારો ને જોધલ પીર પધારો રે. જેવું સુબાનું પાઠું મટી ગયું તદી ધોળકાનો બાદશાહ કહેવા છે કે પોતાના ઢોલિયા ઉપરથી ઉતરી અને કહેવા છે કે યા અલ્લાહ, યા અલ્લાહ, યા પરવરદિગાર, એ રસૂલ અલ્લાહ, એમ કહે ગરીબે નવાજ આમ કરી અને ગળગળતી દોટ મૂકે હાજા થઈ ગયા. પછી જોધલના પગ પકડી લીધા અને આંખમાંથી ધડ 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 મીડ્યા છે આહુડા પડવા. અય મેરે ગરીબ નવાજ, બતાઈએ આપ કોણ હે? સુબા, હું તો એક માણસ છું. નહીં મેરે પાક પરવરદિગાર, આપ કોઈ ખુદા કા બંદા હૈ યા વાલિયા? આમ કરીને પગમાં પડ્યા, માથેથી પાઘડી ઉતારી, ધોળકાના સુબાન બેઠા કર્યા હો, ઉભા થઈ જાઓ અને હવે પછી જગતમાં કોઈને હેરાન કરતા નહીં ને રજવાડું છે, રાજ છે, તો સુબા છો તો બાદશાહી એવી રાખજો કે દરેક પ્રજા રહીને એ તમારું સંતાન છે ને એમી નજર રાખજો તો મારો નાથ પરવરદિગાર ખાવી તમારી કાયમને માટે ચડતી કળા રાખશે. ધોળકાના સુબાએ કીધું, બાપુ આજ તમારો શિષ્ય બની જાઉં. આપ હિન્દુ, હું મુસલમાન, પણ અરમાન આ મારા પૂરા થઈ જાય છે. તમે જોધા ભગત નહીં, પણ તમે જગતની માલપા આજ જોધલ પીર થઈને આવ્યા છો. માગો બાપુ, કશું નથી માગવું. બાપુને રોક્યા હો, અઠવાડિયું રોક્યા. અને પછી કહેવાય છે કે વાત્ય ગાત્ય બાપુને કેશરડી વળાવવા નીકળ્યા અને કીધું માગો. ત્યારે જોધલ પીરે એટલું કીધું કે હું જ્યાં જાઉં મારે બોલાવે ત્યાં મારી છડીને નિશાન ડંકા હોય અને મારું કહેવાય છે કે સન્માન એવી રીતે થાય કે નિશાનને ડંકાથી મારી ઓળખાણ થાય. અને હે ધોળકાના બાદશાહ, જે દિવસે મારું મોત થાય, મારી સમાધિ લેવાની વેળા આવે, ત્યારે મારી સમાધિ ઉપર તારે મંદિર બનાવવાનું આટલું વચન આપને. તેથી કહેવાય છે કે વચન દીધું ધોળકાના સુબાએ. અને પછી